વલસાડમાં ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. ટામેટા નહિવત ભાવે વેચાતા હોવાથી ખેડૂતોમાં રોષ છે. નારાજ ખેડૂતોએ નાનાપોંઢા એપીએમસીમાં વિરોધ કર્યો. ટામેટાના જથ્થાને ફેંકી ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો છે.
માર્કેટમાં ગયેલા તો પહેલા છે તો 10 વાગે એ 24 કલાક માર્કેટ ચાલુ રહેતા હતા. હમણાં આજે આ લોકોએ 26 તારીખે એવું કર્યું કે 3 વાગ્યા સુધી તો 10 વાગ્યા સુધી રાખ્યું, એટલે ટાઈમમાં ફારફેર કર્યું. ફારફેર કર્યું એટલે છે ને એમાં લોકોને ખેડૂતને ભાવ મળ્યો નથી. એટલે આજે ખેડૂતો બહુ ખીજવાઈ ગયેલા, એટલે બધા માલ ઉચકીને પેલા ચેરમેનને ગેટ પાસે લઈ ગયા અને ત્યાં.
સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાયેલા છે. માનવ, ખેડૂતોમાં રોષ છે, ખેડૂતો નારાજ છે કારણ કે ટામેટાના પોષણક્ષમ ભાવ નથી મળતા. ખેડૂતોની શું માંગ છે? કેટલો ભાવ મળવો જોઈએ ખેડૂતોને?
સોનલ, આપને જણાવવાનું કે બજારમાં ટમેટા 30 થી 40 રૂપિયા મળે છે, એટલે કે 500 થી 600 રૂપિયા મણ ટમેટા વેચાતા હોય છે. ત્યારે આ ગરીબ ખેડૂતોને આજે 50 થી 60 રૂપિયા ટમેટા વેચવાની નોબત આવેલી. તેનું મુખ્ય કારણ એ હતું કે અંતરિયાળ વિસ્તારથી નાના પોંઢા એપીએમસી માર્કેટમાં ટમેટા લોકો વેચવા આવતા હોય છે અને ત્યાં બારોબાર એ લોકો વેચતા હોય છે. પરંતુ હવે જે એપીએમસી સેન્ટરના નિયમમાં બદલાવ કરેલો અને તમામ ટામેટાઓ એક જ ભેગા કરી અને રાત્રે 3 વાગે હરાજી કરવાની જે નવી પદ્ધતિ લાવી છે, તેના કારણે ખેડૂતોનો એટલો બધો માલ હોતો નથી કે તેઓ આખી રાત રાહ જોવે, એટલે તેઓ જે ભાવે મળે એ મળીને વેચીને નીકળી ગયા છે. એના કારણે ખેડૂતોના રોષ જોવા મળે છે. સામાન્ય રીતે દિવસોમાં 150 થી 200 રૂપિયા ભાવ ખેડૂતોને મળતો હતો, પણ આ વખતે જે રીતે 40 રૂપિયાથી લઈને 60 થી 70 રૂપિયા જેટલા ઓછા ભાવ મળતા ખેડૂતોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ખેડૂતોનું જણાવવાનું એવું હતું કે જે ભાડું છે, જે ટેમ્પાનું ભાડું છે એ પણ વસૂલ થતું નતું, તેથી તેઓએ પોતાનો રોષ ટમેટા જે ગેટ છે ત્યાં ઠાલવીને તેઓ નીકળી ગયા હતા.
જી માનવ, આભાર તમામ વિગતો માટે. વલસાડમાં ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો નારાજ થયા. ટામેટા નહિવત ભાવે વેચાતા હોવાથી ખેડૂતોમાં રોષ છે. નારાજ ખેડૂતોએ નાનાપોંઢા એપીએમસીમાં વિરોધ કર્યો. ટામેટાનો જથ્થાને ફેંકી ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. તો વલસાડની આ ઘટના છે કે જ્યાં ટામેટાના સરખા ભાવ નથી મળતા, જેના કારણે નાના ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. મહા મહેનતે પાક તૈયાર થયો છે અને ટામેટાના ભાવ ન મળતા આક્રોશ જોવા મળ્યો. ખેડૂતોએ ટામેટાનો જથ્થો ફેંકી દીધો. રોડ રસ્તા પર ટામેટાનો જથ્થો ફેંકી અને વિરોધ નોંધાવ્યો છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા. ટામેટાના પ્રોપર ભાવ ન મળતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે.
એક બાજુ મસમોટી વાતો કરવામાં આવી રહી છે કે ખેડૂતોનું પ્રોપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, એમએસપીના અનુસાર જ ખેડૂતોને ભાવ મળશે તેવા દાવાઓ અત્યારે પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે વલસાડની આ ઘટના છે. ટામેટાના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો નારાજ થયા છે. ખેડૂતોએ ટામેટાનો જથ્થો ફેંકી દીધો છે અને ખેડૂતોની માંગ છે કે વહેલામાં વહેલી તકે ટામેટાનો ભાવ જે છે તે વધારવામાં આવે, જેથી ખેડૂતોને ફાયદો થાય. નાના ખેડૂતો ક્યાં જશે? કારણ કે નાના ખેડૂતો અત્યારે જે પાક થયો હોય એનો પ્રોપર ભાવ આવે તો આખું વર્ષ તેમના જે જીવન જીવવામાં છે તે મુશ્કેલી ન પડે, પરંતુ જ્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતો ત્યારે ખેડૂતોની સ્થિતિ દયનીય થઈ જતી હોય છે, કારણ કે કાં વરસાદ વધારે આવતો હોય છે, પાકને નુકસાન થતું હોય છે, ક્યારેક કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થતું હોય છે અને આવી જ રીતે ખેડૂતોની સ્થિતિ ઘણી બધી વખત દયનીય થતી હોય છે. જ્યારે પાક તૈયાર થતો હોય છે ત્યારે તેઓ એપીએમસીમાં જ્યારે પોતાનો પાક વેચવા માટે જતા હોય છે ત્યારે તેને ભાવ પ્રોપર નથી મળતો, પોષણક્ષમ ભાવ નથી મળતો. ખેડૂતો જાય તો જાય ક્યાં અને કહે તો કહે કોને, તે પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. વલસાડમાં આ સ્થિતિ જોવા મળી. વલસાડ જિલ્લાના ખેડૂતોમાં ટામેટાનો પોષણક્ષમ ભાવ ન મળતા વિરોધ થઈ રહ્યો છે. ટામેટાનો જથ્થો ફેંકી વિરોધ કર્યો. કપરાડાના નાના પોઢા એપીએમસી માર્કેટમાં ખેડૂતો વહેલી સવારથી પહોંચ્યા હતા.